નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો રાજકોટના અગ્નિકાંડમાં સત્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા અને હવે આ મામલે આજે હાઈકોર્ટમાં સુનાવણી થઈ અને સુનાવણી દરમિયાન આજે હાઈકોર્ટ લાલઘુમ થઈ હતી. જી હા, કારણ કે હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી આ આખી ઘટનામાં નથી થઈ. હાઈકોર્ટે કહ્યું કે અમારે કોઈ સોગંદનામા જોવા નથી, કારણ કે જે કમિશનર તરફથી, સરકાર તરફથી સોગંદનામા જે હાઈકોર્ટને બતાવવામાં આવ્યા, હાઈકોર્ટે કહ્યું કે આ સોગંદનામા તમે સાઈડમાં મૂકી દો. પછી સરકાર તરફથી એસઆઈટીની વાત કરવામાં આવી હતી કે એસઆઈટી અત્યારે તપાસ કરી રહી છે. હાઈકોર્ટે એસઆઈટીનો પણ ઇનકાર કર્યો કે એસઆઈટી માત્ર તમને એક પિક્ચર બતાવશે, તેના રસ્તે તમે ન ચાલો, અમને ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી જોઈએ છે તેવું હાઈકોર્ટે કહ્યું. સેક્રેટરી કક્ષાના વ્યક્તિ તપાસ કરે, ઉચ્ચ અધિકારી સામે ખાતાકીય તપાસ જરૂરી છે તેવું પણ હાઈકોર્ટે કહ્યું. શિસ્ત ભંગના પગલાં લેવા હાઈકોર્ટે ટકોર કરી છે અને જે દર વખતે એસઆઈટી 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 જે રટણ કરાય છે તે મામલે હાઈકોર્ટે કહ્યું કે એસઆઈટીના રિપોર્ટની રાહ જોવાની તમારે જરૂરિયાત નથી, કારણ કે આવા ઘણા બધા એસઆઈટીના રિપોર્ટ અમે જોઈ ચૂક્યા છે. મોરબીમાં એક વર્ષ સુધી અમે રિપોર્ટની રાહ જોઈ હતી, પરંતુ ત્યાંથી શું આવ્યું? સાથે સાથે વડોદરામાં હરણી દુર્ઘટનામાં પણ એસઆઈટી રિપોર્ટની રાહ જોવાઈ, ત્યાં પણ શું થયું સૌ કોઈને ખબર છે. હવે ફાયર સેફટી મોટો ઇસ્યુ ગુજરાતનો બની ચૂક્યો છે અને દુર્ઘટનામાં અધિકારીઓની સીધી જે બેદરકારી છે તેવું પણ હાઈકોર્ટે નોંધ્યું છે. મોરબી પુલ, હરણી બોટ દુર્ઘટના, રાજકોટ અગ્નિકાંડ, આ બધામાં અધિકારીઓ જ બેદરકાર રહ્યા છે. અધિકારીઓની બેદરકારી વારંવાર થતી થાય છે તો પછી તેમની જવાબદારી નક્કી કેમ થતી નથી? અમારે કોઈ સોગંદનામા જોવા નથી. હાઈકોર્ટે કહ્યું કે ઠોસ પગલાં લો, અમારે કડક કાર્યવાહી, ઠોસ પગલાં જોવા છે. જી હા, તમે ઠોસ કાર્યવાહી કરો તે અમારે જોવું છે. કોઈ પણ કમિશનરનું સોગંદનામું અમે નહીં સ્વીકારીએ, કારણ કે છેલ્લા પાંચ વર્ષથી તમે આવા સોગંદનામા હાઈકોર્ટમાં લઈને આવો છો, પરંતુ છતાં પણ લોકો મોતને ભેટી જ રહ્યા છે. અને હવે પંદર દિવસમાં તપાસ કરીને અમને રિપોર્ટ જોઈએ છે. એક ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી બનાવવાનું હાઈકોર્ટે કહ્યું છે અને આ રવિવાર સુધીમાં કમિટી બનાવી પંદર દિવસમાં રિપોર્ટ સબમિટ કરવા કહેવામાં આવ્યું છે. ઈંટ મુકાય ત્યારથી લઈ આખું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયું તેમાં કોણ કોણ જોડાયું, કોણ કોણે સંડોવણી કરી, કોણે પૈસા ખાધા, કોની આ બેદરકારી હતી, આ બધાનો રિપોર્ટ તમે જાતે તૈયાર કરો, એસઆઈટીના રિપોર્ટની રાહ ન જુઓ તેવું હાઈકોર્ટે કહ્યું. અગ્નિકાંડમાં જે ધરપકડ બતાવવામાં આવી હતી તે મામલે પણ હાઈકોર્ટે આકરા સવાલ પૂછ્યા. હાઈકોર્ટે કહ્યું કે મોટી માછલીઓ ઉદ્ઘાટનમાં હતી તે ક્યાં છે? આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કઈ કઈ મોટી માછલીઓ તે ઉદ્ઘાટનમાં ગઈ હતી, આ બધી મોટી માછલી ક્યાં છે તે સવાલ પણ હાઈકોર્ટે પૂછ્યો હતો. હાઈકોર્ટે કહ્યું કે કેમ તમે એમને પકડતા નથી? સવાલ ઘણા બધા છે. દીક્ષિત અમારી સાથે જોડાઈ ગયા છે, અમારા એસોસિએટ એડિટર. દીક્ષિત, ઘણા બધા સવાલ છે. Gujarat First પહેલી જ્યારથી આ ઘટના બની ત્યારથી એ સવાલ ઉઠાવતો આવશે અને હવે હાઈકોર્ટે પણ કહ્યું કે આ મોટી માછલીને તમે ક્યારે પકડશો?
એસઆઈટીના નાટક બંધ કરો, સોગંદનામું બાજુમાં મૂકો, ઠોસ પગલાં લો. દીક્ષિત.
બિલકુલ, હાઈકોર્ટ લાલ ગુમ છે, કારણ કે લાલ ગુમ પણ કેમ ન થાય? સત્યાવીસ માસૂમોના મોત થયા છે અને સમગ્ર મામલે સુઓ મોટો પર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી શરૂ થઈ. ચીફ જસ્ટિસની કોર્ટમાં સુનાવણી શરૂ, પક્ષકારો સહિત એસઆઈટીના સભ્યો અને ચીફ ફાયર ઓફિસર અમદાવાદના જયેશ ખાડિયા છે તે હાજર રહ્યા અને જે સમગ્ર મામલે સુનાવણી શરૂ થઈ તેમાં હાઈકોર્ટની હાઈકોર્ટે છે તે ઝાટકડી કાઢી. સુનાવણી દરમિયાન ચીફ જસ્ટિસની ટિપ્પણી, ફાયર સેફ્ટી હવે મોટો ઇસ્યુ બની ચૂક્યો છે, માત્ર રાજકોટ પૂરતું આ મર્યાદિત નથી. એસઆઈટી રિપોર્ટની રાહ જોવાની જરૂર નથી, ઉચ્ચ અધિકારીઓ સામે ખાતાકીય તપાસ અને શિસ્ત ભંગના પગલાં લેવા જોઈએ. એટલે કે Gujarat First જે કહેતું હતું કે ખાતાકીય તપાસ જરૂરી છે, મોટા મગરમચ્છો પકડાવા જોઈએ, આ એ જ મુદ્દો આવી રહ્યો છે. સેક્રેટરી કક્ષાના વ્યક્તિ તપાસ કરે, હાઈકોર્ટે કહ્યું એસઆઈટીનો રિપોર્ટ માત્ર ઘટના પૂરતો હશે, પણ સંપૂર્ણ તપાસ છે તે જરૂરી છે. મોરબી ઝૂલતો પુલની દુર્ઘટના, વડોદરા હરણીકાંડ અને રાજકોટના અગ્નિકાંડમાં અધિકારીઓની સીધી બેદરકારી થતી થવા હોવાનું રેકોર્ડ પર આવ્યું છે. હાઈકોર્ટે ખૂબ મોટી ટિપ્પણીઓ કરી. આ ત્રણેય ઘટનાના બેદરકારીના બોલતા પુરાવા છે. હાઈકોર્ટે કહ્યું અમારા કોઈ સોગંદનામા હવે નથી જોવા, ઠોસ પગલા જોઈએ છે. સાહેબ, અમે આજ કહેતા હતા ને, Gujarat First આ જ વાત કહેતું હતું કે હવે તપાસના નાટક નથી જોતા, હવે કોઈ પણ પ્રકારના નાટક નથી જોતા, અમારે કાર્યવાહી જોઈએ છે. અને હાઈકોર્ટે પણ આજે આ જ પ્રકારની ટિપ્પણી કરી કે અમારે કાર્યવાહી કરવી છે, કાર્યવાહી જુઓ. જોકે સરકાર એસઆઈટીના રિપોર્ટની રાહ જોતી રહી છે, પણ એસઆઈટી તો એક જ ઘટનાની જ તપાસ કરશે. સત્ય શોધક કમિટીની રચના કરવામાં આવે, અમે કોઈ કમિશનરની એફિડેવિટ નહીં સ્વીકારીએ. મહત્વની વાત કરી, પ્રથમ ઈંટ મુકાય ત્યારથી લઈને અત્યાર સુધીની તમામ રિપોર્ટમાં નામ જોઈએ, એટલે કે પહેલી ઈંટ આ અગ્નિકાંડના ગેમ ઝોનની આવી ત્યારથી લઈને અત્યાર સુધીની માહિતી આપો, અમે એસઆઈટીના રિપોર્ટની રાહ નહીં જોઈએ. પંદર દિવસમાં તપાસ કરી રિપોર્ટ રજૂ કરો. એસઆઈટી માત્ર ખાતાકીય તપાસ કરશે, આ પણ હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું. એસઆઈટી માત્ર તમને એક પિક્ચર જ બતાવશે અને અમારે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી જોઈએ છે. એટલે એસઆઈટી હજી તપાસ શું કરી? કેમ રાજુ ભાર્ગવને તપાસમાં ન બોલાવ્યા? કેમ કલેક્ટરોને તપાસમાં ન બોલાવ્યા? અને માની લો કે તપાસમાં બોલાવ્યા તો કેમ તપાસમાં ન ગયા? તમામ એક વિષય ચર્ચાનો છે. તમે મોરબીમાં પણ એસઆઈટી રિપોર્ટ માટે એક વર્ષની રાહ જોઈ હતી, અમે નવ અધિકારીઓની ધરપકડ કરી. રાજ્ય સરકારે પણ પોતાનો પક્ષ મૂક્યો અને કહ્યું કે અમે નવ અધિકારીઓની ધરપકડ કરી, એકમાત્ર ટાઉન પ્લાનિંગ ઓફિસર છે. હાઈકોર્ટે પણ કહ્યું એકમાત્ર ટાઉન પ્લાનિંગ ઓફિસર છે. મોટી માછલી જે ઓપનિંગમાં હાજર હતી એ ક્યાં છે?
હમ
આ હાઈકોર્ટે સવાલ કર્યો રાજ્ય સરકારને કે મોટી મોટી માછલીઓ એટલે કે કલેક્ટર, આઈપીએસ, આઈએએસ, આ તમામ લોકો હતા, તત્કાલીન કમિશનર, આ બધા ક્યાં છે? એ લોકો ક્યાં છે કે તમને પકડ્યા નથી? સાહેબ, મોટા મગરમચ્છો પકડાવા જરૂરી હતા અને હાઈકોર્ટે આજે સવાલ કરે છે. એ લોકોને ખબર હતી કે આ પ્રકારની કોઈ જગ્યા છે? હાઈકોર્ટે કહ્યું આ કન્સ્ટ્રક્શન કઈ રાતમાં નહોતું થયું, એટલે એક જ રાતમાં કન્સ્ટ્રક્શન નહોતું થયું તેવું પણ કીધું. મોરબી અને હરણી કાંડ બાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા તમામ મનપાઓને ઇન્સ્પેક્શન કરવાની જરૂરી સૂચનાઓ આપી હતી. અર્બન ડેવલપમેન્ટ અને હાઉસિંગ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપલ સેક્રેટરીને પણ તપાસનો આદેશ છે તે આપવામાં આવ્યો હતો. રવિવાર સુધીમાં કમિટન કમિટીનું ગઠન કરી તપાસ શરૂ કરવા આદેશ, ચાર જુલાઈ સુધીમાં રિપોર્ટ રજૂ કરવા આદેશ. એસઆઈટીને તેમની રીતે તપાસ કરવા દો. ફેક્ટરી જે ફેક્ટર ફાઇન્ડિંગ કમિટી છે તેમને પણ તપાસ કરવા દો. શિક્ષણ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરી રાજ્યની તમામ શાળાઓમાં ફાયર સેફ્ટી છે કે નહીં તપાસ કરે. આજથી ઘણી બધી શાળાઓ શરૂ થઈ ગઈ છે સાહેબ. ટૂંક સમય પહેલા જ ગાંધીનગરની સ્કૂલમાં પણ આગ લાગી હતી. એટલે હાઈકોર્ટે તમામ ઘટનાઓની નોંધ છે તે લીધી છે. શહેરી અને ગ્રામ્ય કક્ષાએ પ્લે ગ્રુપ, પ્રી પ્રાઇમરી અને પ્રેમ પ્રેમાળ સહિતની શાળાઓમાં તપાસ કરવા આદેશ. શાળાઓ તપાસ કરાવે માત્ર એક મહિનાનો સમય અપાયો. ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન તરફથી બ્રિજેશ ત્રિવેદીએ કોર્ટમાં રજૂઆત કરી. રાજ્યના મુખ્ય ફાયર ફાઇટરની ઓફિસર જ ક્વોલિફાઈડ છે. હાઈકોર્ટમાં રાજ્ય સરકારને ટકોર કરી કે જો આગ લાગે તો કોઈને ખબર નથી હતી શું કરવું. શાળાઓમાં મોકડ્રીલ નથી થતી, હાઈકોર્ટમાં પણ મોકડ્રીલ નથી થતી. જે આગ લાગે તો ક્યાં જવું એ પણ ખબર નથી. મોકડ્રીલ ખૂબ જરૂરી. સરકારી નિર્દેશ આપે ત્યાં પણ બાદમાં ફોલોઅપ નથી લેવાતું. અમે નવ અધિકારીની ધરપકડ કરી, ફરીથી એકને એક રતન. સાથે જ રાજ્ય સરકારે કહ્યું કે ના, એક અસલી ગુનેગાર નથી, એ તો વર્કિંગ ફોર્સ છે, અમારે અસલી ગુનેગાર જોઈએ છે. ચીફ જસ્ટિસ આ શબ્દ વાપર્યો. આવી ઘટનાઓ માટે હેડ ઓફ ઇન્સ્ટિટ્યુશન જ જવાબદાર હોઈ શકે. મોટા અધિકારીઓ સામે કાર્યવાહી ન કરો ત્યાં સુધી દાખલો નહીં બેસે. હાઈકોર્ટના શબ્દ આવી રહ્યા છે કિશન, હાઈકોર્ટના શબ્દ આવી રહ્યા છે. કોર્ટ કહે છે કે અમારે તમે ફક્ત નવ અધિકારીઓ, પણ કોઈ મોટા માછલા મોટા મગરમચ્છ નહીં.
બિલકુલ, કોર્ટે સ્પષ્ટ કરી દીધું છે કે ભાઈ એસઆઈટી ના રિપોર્ટની રાહ નથી જોવાની. શેની એસઆઈટી? આમાં શું એટલે એસઆઈટી? ઘટના બની છે, લોકો મૃત્યુ પામ્યા છે અને અધિકારીઓની અને પ્રશાસન પદાધિકારીઓની ભૂલ છે. આ વાત તો પ્રાથમિક દ્રષ્ટિએ સ્પષ્ટ થઈ ગઈ છે, તો પછી શું કામ તપાસના નાટક? તાત્કાલિક બધું બંધ કરો અને મોટી માછલીઓને પકડો. નાની નાની માછલીઓને પકડીને તો શું સાબિત થશે આમાં? હાઈકોર્ટે બહુ સ્પષ્ટ કીધું છે કે આખા અગ્નિકાંડની અંદર જે મોટી માછલીઓ એ ઉદ્ઘાટનમાં હાજર હતી એના ઉપર કેમ કાર્યવાહી નહીં? કેમ એમને છોડી દેવામાં આવી? મોટા અધિકારીને કેમ નથી પકડ્યો? મોટા અધિકારી એટલે કલેક્ટરને કેમ નહીં, કમિશનરને કેમ નહીં, રાજકોટના મેયરને કેમ નહીં? શું એ લોકોને ખબર જ નથી કે આ પ્રકારની જગ્યા છે? આ લોકોને ખબર હતી કે આ પ્રકારની જગ્યા છે તો ત્યાં કાર્યવાહી કરવામાં કેમ ના આવી? હાઈકોર્ટ એકદમ ઈચ્છી રહી છે કે આમાં કડકમાં કડક પગલા ભરવામાં આવે.
કોઈ કમિશનરનું સોગંદનામું અમે નહીં સ્વીકારીએ. ના પાડી દીધી છે કે ભાઈ આ કાગળવાળી કાર્યવાહી બંધ કરી દો, આમાં અમને સોગંદનામા રજૂ કરીને કોઈ રસ નથી. પંદર દિવસમાં તપાસ કરીને રિપોર્ટ આપો ભાઈ, કાર્યવાહી કરો. જે અત્યાર સુધી કાગળો પર થતી કાર્યવાહી છે અને હાઈકોર્ટે કીધું છે કે ભાઈ આ નહીં, જેમને પકડ્યા માત્ર ટાઉન પ્લાનિંગ ઓફિસર છે, એમને પકડીને તમે શું સાબિત કરવા માંગો છો ભાઈ? બીજા કોઈની શું જવાબદારી નથી? રવિવાર સુધીમાં કમિટીનું ગઠન કરી અને તપાસ શરૂ થશે. મુખ્ય અધિકારીઓ એ આમાંથી છટકી ગયા છે અને હાઈકોર્ટે દુઃખ વ્યક્ત કર્યું છે. ચાર જુલાઈ સુધીમાં તમામ રિપોર્ટ એ રજૂ કરો, તમામ કોણ કોણ હતું એ તમામ રિપોર્ટ એ હાઈકોર્ટે માંગી લીધા છે. એસઆઈટી અને કમિટી પોતપોતાની રીતે તપાસ કરે, એસઆઈટી અલગ તપાસ કરે અને કમિટીનું જે ગઠન થાય કમિટી અલગ તપાસ કરે, આ પ્રકારની વાત પણ કોર્ટે કરી છે. રાજ્યની તમામ શાળાઓમાં ફાયર સેફટી ચકાસવાનું પણ આજે કોર્ટે કહ્યું છે. જ્યારે જ્યારે આ પ્રકારની ભૂલો કરે છે ને ત્યારે ત્યારે કોર્ટ અમને વારંવાર દંડા પછાડે છે, વારંવાર લપડાક આપે છે. પરંતુ આ લોકો એટલા જાડી ચામડીના થઈ ગયા છે કે આમનામાં જરા પણ માનવ સહજતા નથી. કોર્ટના નિયમોને પણ આ લોકો કંઈ ગણતા નથી અને એટલા જાડી ચામડીના થઈ ગયા છે વિકાસ આ બધા અધિકારીઓ, અને એમની એટલી બધી ફાવટ આવી ગઈ છે જવાબો રજૂ કરવામાં. ગમે એ ઘટના બની હોય તો સોગંદનામા રજૂ કરી દે, બીજી વખત આવું નહીં થાય, માફી માગી લે, સરકારી ચોપડે પાંચસો હજાર બે હજારનો દંડ ભરી દે. અને લાખો રૂપિયાના કરપ્શનમાં આજે સત્યાવીસ સત્યાવીસ લોકોના રાજકોટમાં જીવ વયા ગયા છે. ત્યારે હાઈકોર્ટે પણ આમને ખખડાવ્યા છે કે ભાઈ થોડી તો માનવતા રાખો, સુધરી જાઓ. અને ઘટના બન્યા પછી પણ હજી નાટકો ચાલુ છે. હજી તમે એસઆઈટી ની રાહ જોવ છો, આ રાહ જોવ છો, તે રાહ જોવ છો. અરે ભાઈ બહુ સ્પષ્ટ છે કે ભ્રષ્ટાચાર હતો, ભ્રષ્ટાચારની આડમાં ગેમ ઝોન ધમધમતું હતું. એ ભ્રષ્ટાચારની આડમાં ત્યાં ફાયર સેફટી નથી, ત્યાં ઇમરજન્સી એક્ઝિટ નતો, ત્યાં ફાયર સેફટીની સુવિધાઓનો અભાવ હતો, ત્યાં પાણીની કોઈ સુવિધા નથી, ત્યાં આગ લાગે તો બધું સળગી ઉઠે એ પ્રકારની તમામ પરિસ્થિતિઓ હતી. એમ છતાં પણ ત્યાં પૈસા ઉઘરાવવાનું પોલીસે પરવાનો આપી દીધો, ડીપીઓએ ટીપીઓએ કોઈ પ્રકારના પગલાં ના લીધા, ટીપીઓએ પૈસા ખાવાનો ધંધો ચાલુ રાખ્યો, કોર્પોરેશને કાંઈ ના કર્યું, શહેરના એસ્ટેટ વિભાગે કાંઈ ના કર્યું, કોર્પોરેટરે કાંઈ ના કર્યું, કમિશનરે કંઈ ના કર્યું, તમામ લોકોએ કર્યું તે માત્ર ને માત્ર પૈસા ખાવાનું કામ કર્યું. અને એના કારણે આજે સત્યાવીસ લોકોના જીવ ગયા. અને હજી પણ તમે તપાસ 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 તપાસ. હાઈકોર્ટે કીધું કે ભાઈ સુધરી જાવ અને કમસે કમ લોકોના જીવ જાય ત્યારે તો સુધરો. ક્યાં સુધી ભ્રષ્ટાચારના નાણાં ભેગા કરશો? આ સાગઠિયાને જોઈ લો, કરોડો રૂપિયા ભેગા કર્યા, હવે કયા જન્મે પોતાના પૈસા વાપરી લેવાનો છે?
આવા બધા લોકોને સુધરવા માટે નામદાર હાઈકોર્ટે બહુ કડક શબ્દોમાં કીધું છે. અને માછલીઓ, હજી જે માછલીઓ તળાવની બહાર ફરી રહી છે ને, યાદ રાખજો, જે આ સત્યાવીસ સત્યાવીસ ના જે જીવ ગયા છે ને, નહીં છોડે તમને ભગવાન પણ નહીં છોડે. તમને એવું હોય કે હું અત્યારે બહાર છું, મારું કંઈ નહીં થાય, પણ યાદ રાખજો, એક એક આ આ તપાસ જેમ જેમ ખુલશે, જેમ જેમ આમાં પગલાં લેવાશે, એમ એક એક ચમરબંધીને પકડશે આ સરકાર. મને પૂર્ણ ભરોસો છે આ સરકાર ઉપર. તમને એવું હોય કે બસ આટલા પકડાઈ ગયા ને અમે બહાર મજા કરી રહ્યા છીએ. ગેમ ઝોનમાં જેને પણ નાની મોટી ભૂલ કરી છે, પૈસા ખાધા છે, આ તમામનો હિસાબ થશે. પણ કલેક્ટર, કમિશનર અને શહેર કમિશનર, પોલીસ કમિશનર, શહેર કમિશનર ને કલેક્ટર, આ ત્રણેય મોટી માછલીઓ બચી ગઈ છે. માત્ર બદલીઓ કરવામાં આવી છે, એમનું ન તો કોઈ પણ પ્રકારનું સસ્પેન્શન કરવામાં આવ્યું છે, ન એમને ડિસમિસ તો બહુ દૂરની વાત છે, કારણ કે એટલું તો તાકાતવર કોઈ પેદા નથી થયું. ધર્મેશ, માત્ર બદલીઓ, તમે ભૂલ કરો એટલે બદલી બદલી કરવા છું, ભૂલ સુધરી જાય.
બદલી કરતા તો કિશન, સૌથી મહત્વનું જે હાઈકોર્ટનું આજે જે જે નિરીક્ષણ છે એ સૌથી મહત્વની વાત કરી કે ગેમ ઝોનમાં ઉચ્ચ અધિકારીઓ ઉદ્ઘાટનમાં ગયા હતા અને એ મીડિયામાં ગુજરાત ફર્સ્ટે પણ એ દ્રશ્યો બતાવ્યા હતા.
હાઈકોર્ટને દેખાય છે, એસઆઈટી નથી દેખાય.
એ જ વાત છે કે જે એસઆઈટીની તપાસ સોંપાઈ હતી એ જે ફોટો વાયરલ થયો હતો એમાં માત્ર બલરામ મીણા જે અમદાવાદ રેલવે એસપી છે એ સિવાય કોઈની પૂછપરછ નહીં. આ તમામ વસ્તુ એવું છે કે અગ્નિકાંડનો જે કિસ્સો છે એ સૌથી મહત્વની વાત જે છે કે દર્દનાક છે અને દર્દનાકની ગંભીરતા હાઈકોર્ટે આજે સચોટ રીતે કીધું છે અને જે જે સુનાવણીના સૂચિતાર્થ નિર્દેશો આપ્યા છે એ નિર્દેશો મુજબ આ કાર્યવાહી થવી જ જોઈએ. અને કોઈ પણ હોય, અધિકારી હોય કે પદાધિકારી હોય, અને રાજકોટે તો આખા ગુજરાતની આંખ ઉઘાડી છે બધે ઠેકાણેથી. જ્યારે ગુજરાત ફર્સ્ટે રાજકોટની દર્દનાક કહાની પછી જે ભ્રષ્ટાચારની વાતો કરી ત્યારે Gujarat First ઉપર સુરત હોય, અન્ય નગર હોય, ભાવનગર હોય, જામનગર, બધે ઠેકાણેથી એક લોકોના ફોન પણ આવવા માંડ્યા છે કે આવો ભ્રષ્ટાચાર ગેરકાયદેસરનો કોર્પોરેશનમાં સડો થઈ ગયો છે, આને માટે કોઈ ઝુંબેશ કરો. અને આ ઝુંબેશ એ આજે મુખ્યમંત્રીએ પણ આજે સચોટ કીધું છે કે ગેર કોઈ પણ વિકાસ કરવામાં માનવ જિંદગીને ન ભૂલો અને વિકાસની વાડ હેઠળ તમે ગેરકાયદેસર બનવા જ કેમ દીધું, આ બહુ મોટી વાત છે. એટલે આ જે હાઈકોર્ટનું જે નિર્દેશો છે એ ખૂબ મહત્વના કહી શકાય છે. અને સૌથી મહત્વની વાત છે માછલીઓ ક્યાં, અને જે અધિકારીઓ ત્યાં જઈને ગેમ ઝોનમાં ફોટા પડાવે એ બધા જ તંત્રના અધિકારી ઉચ્ચ હતા, જે રાજકોટમાં નોકરી કરી ચૂકી ગયા છે, અત્યારે સારા પદ ઉપર બેઠા છે. એ લોકોએ ખાસ અત્યારે ચિંતન તો એ કરવું જોઈએ કે એ દિવસે ગયા હતા ત્યારે આ નજર કેમ ન પડી કે મહેમાન ગતિમાં બધું ભૂલી ગયા અને હવે સીટ એમને એક જ જણને બોલાવ્યા છે, બીજા અધિકારીએ કેમ નથી બોલાવ્યા? એટલું જ નહીં, પોલીસ કમિશનર રાજુ ભાર્ગવને સમન્સ આપવા પછી પણ નથી બોલાવ્યા અથવા નથી હાજર થયા એવી વાત પણ આવી છે. આ તમામ બાબતો ઉપર હવે હાઈકોર્ટે જ્યારે ગંભીરતા લીધી છે ત્યારે આ કાર્યવાહી સરકાર કરશે એવી ખાતરી જરૂરી છે. પણ સીટે હવે શહેરી વિકાસ વિભાગે પણ આ બાબતે ખાસ ધ્યાન રાખવું પડશે. આવા ગેમ ઝોન અને અગ્નિકાંડ અને દર્દનાક લોકોની જિંદગી ન બુજાય એનો ખ્યાલ રાખવો પડશે. જી વિકાસ.
ધર્મેશ, અહીંયા એ બાબત પણ ધ્યાનમાં રાખવા જેવી છે. હાઈકોર્ટે જે કહ્યું છે કે મોરબી હોય કે પછી હરણી હોય કે પછી રાજકોટ હોય, બધી જગ્યાએ એક વસ્તુ સરખી છે, કોર્પોરેશન યોગ્ય રીતે કામગીરી કરતું નથી અને અધિકારીઓને આખી સિસ્ટમને કાયદાનો ડર પણ નથી, તેવું પણ હાઈકોર્ટે કહ્યું હતું. ધર્મેશ
એ છે કે હાઈકોર્ટમાં તમામ પિટિશનો થઈ છે અને પીડિતોની થઈ છે, એટલે હાઈકોર્ટ પાસે આ નિરીક્ષણ હતું જ કે તમારે કાંકરિયાની પેલી રાઈડ તૂટી હોય, હરણીકાંડ હોય, તક્ષશિલા કાંડ હોય, બધું જ હાઈકોર્ટમાં આવ્યું છે. અને ત્યારે કોર્પોરેશનના હદમાં જ આપણી જે શરૂઆત, હવે બધા કોર્પોરેશન નવા જાહેર થયા છે, પણ આઠ મહાનગરપાલિકામાંથી ચાર મહાનગરપાલિકામાં તો આવી કરુણાંતિકા અને દુઃખદ ઘટનાઓ બની છે. આમાં તમે ક્યાં ભાવિ નાગરિકોની જવાબદારી, તમે ટેક્સ વસૂલો છો છતાં આ રીતે ગેરકાયદેસર કામ, ગેરકાયદેસર બાંધકામ, ગેરકાયદેસર મંજૂરી અને માછડા મોતના જેમ બની જાય છે, ત્યાં સુધી તમે ક્યાં હોય છો? એની ટકોર આજે હાઈકોર્ટે એ જ કરી છે કે કોર્પોરેશન જ જવાબદાર હોય છે અને કોર્પોરેશનમાં માત્ર અધિકારી નહીં, પદાધિકારી પણ છે. કારણ કે આ જે કહે છે ને ફંડિંગનો, આ ફંડિંગનો એક આખો એક મુદ્દો છે અને આ ગેરકાયદેસર કરવામાં ફંડિંગ લે છે અને અધિકારી અને પદાધિકારીની મેલાપીપણું પણ સાબિત થાય છે.
જી
જી.
બિલકુલ બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આજે તો હવે હાઈકોર્ટે કાન આમળ્યા છે, દંડો પછાડ્યો છે. હવે જે તંત્ર છે તે કઈ રીતે કામ કરે છે તેના પર નજર રહેશે, કારણ કે પંદર દિવસની જે ડેડલાઇન ડેડલાઇન છે તે આપી દેવામાં આવી છે કે પંદર દિવસનો તમને સમય આપીએ છીએ, ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી બનાવો અને રિપોર્ટ અમને સબમિટ કરો કે તમે શું ઠોસ પગલાં લીધા છે. હાઈકોર્ટે કહ્યું છે કે અમે ઠોસ પગલાં જોવા માંગીએ છીએ, ફક્ત કાગળ પર જોવા નથી માંગતા કે ફલાણાને સસ્પેન્ડ કર્યા, ફલાણાને હવે પ્રમોશન નથી આપ્યું કે તેને નોકરી તેની છીનવી લીધી છે. અમારે ઠોસ પગલાં જોવા છે, કાગળની જે કાર્યવાહી છે તે મારે નથી જોવી. સાથે સાથે એ પણ લતાડ ફટકારી છે કે જે ઉદ્ઘાટન સમયે મોટી માછલે ગઈ હતી તે આખરે ક્યાં છે? હવે હાઈકોર્ટના સવાલ બાદ શું એસઆઈટી કે પછી પોલીસની પેરેલલ જે એસઆઈટી બની છે, શું આ મોટી માછલીઓને પૂછપરછ માટે બોલાવશે ખરા? તેના પર પણ નજર રહેશે. તો રાજ્યના મુખ્ય ફાયર ઓફિસર જ અનક્વોલિફાઈડ છે તેવું બ્રિજેશ ત્રિવેદી તરફથી રજૂઆત થઈ છે. રાજ્યના મુખ્ય ફાયર ઓફિસર સામે સવાલ ઉઠાવ્યા. અગ્નિકાંડ બાદ અમે નવ અધિકારીની ધરપકડ કરી છે તેવું એડવોકેટ જનરલે કહ્યું હતું. જો કે હાઈકોર્ટે એમ પણ કહ્યું કે તમે ફક્ત નાના મોટા અધિકારીને ઝડપો છો, જેને ઝડપ્યા છે તે ટાઉન પ્લાનિંગ ઓફિસર છે, એટીપીઓ છે, અન્ય મોટા મગરમચ્છ ક્યાં છે, પદાધિકારી ક્યાં છે તેનો પણ સંકેત આજે હાઈકોર્ટે આપ્યો છે. અને જે દર વખતે હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કરવામાં આવતું હોય છે કે હવે અમે અમારી આ ભૂલ છે, હવે અમે આ અહીંયા સુવિધા રાખીશું, અમે તપાસ કરતા રહીશું, સમયાંતરે તપાસ થતી રહેશે. હાઈકોર્ટે કહ્યું કે અમારે આ સોગંદનામું જોવું નથી. એસઆઈટીની વાત પણ કરવામાં આવી કે એસઆઈટીનું ગઠન થઈ ચૂક્યું છે. જો કે એસઆઈટી બાબતે પણ હાઈકોર્ટે કહ્યું કે તમે એસઆઈટીનું ચિત્ર ના જુઓ, કારણ કે એસઆઈટી દર વખતે એ જ બાબત તપાસતી હોય છે કે આખરે આ ઘટના કઈ રીતે સર્જાઈ અને તે બાબત સામે લાવીને મૂકી દે છે. આમાં આરોપીઓ ઘણીવાર ઝડપાતા નથી, તેવામાં એસઆઈટીના રિપોર્ટની તમે રાહ જુઓ, ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી બનાવો અને તપાસની શરૂઆત કરી દો. આ મુદ્દો ખૂબ જ અતિ સંવેદનશીલ છે અને જે ઉચ્ચ અધિકારીઓ છે જેમની આ સીધી જવાબદારી છે તેમની સામે ખાતાકીય તપાસ થવી જોઈએ. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બજર વાગી ચૂક્યું છે. વધુ એક સમાચાર, રાજકોટ અગ્નિકાંડમાં મોટી માછલીઓને પકડવાનો સમય હવે નજીક છે. જી હા, હાઈકોર્ટની તીવ્ર ઝાટકણી બાદ હવે પગલાં લેવાનો સમય. હાઈકોર્ટે પૂછ્યું કે મોટી માછલીઓ ઉદ્ઘાટનમાં હતી તે ક્યાં છે? હાઈકોર્ટે સરકારને આકરો સવાલ પૂછ્યો છે. મોટી માછલીઓને હજુ સુધી કેમ નથી પકડી? ગુજરાત ફર્સ્ટે સૌથી પહેલા આ તમામ પર સવાલ ઉઠાવ્યા હતા. મોટી માછલી બચે નહીં તે માટે ગુજરાત ફર્સ્ટે સતત અવાજ ઉઠાવ્યો છે અને રાજ્ય સરકારની કડક સૂચના બાદ ગમે ત્યારે પગલાં લેવાની સંભાવના છે. અગ્નિકાંડના તમામ પાપીને સજા સુધી ચાલુ રહેશે લડત. ગુજરાત ફર્સ્ટની આ નેમ છે. જ્યાં સુધી મોટી માછલીઓ નહીં પકડાય ત્યાં સુધી સતત આ લડત ચાલુ જ રહેશે. અને હવે જ્યારે હાઈકોર્ટે દંડો પછાડ્યો છે, હાઈકોર્ટે કાન આમળ્યા છે તંત્રના, સરકારના, જોવાનું રહેશે કે આ મોટી માછલીઓ હવે શું પોલીસ સ્ટેશન સુધી તપાસ સુધી પહોંચે છે કે કેમ, શું તેમની સામે કોઈ કાર્યવાહી થાય છે કે કેમ, તે સવાલ છે. કારણ કે એ જ આઈએએસ અધિકારી હતા, એ જ આઈપીએસ અધિકારી હતા કે જે આ ગેમ ઝોન છે તેના ઉદ્ઘાટન પ્રસંગે પહોંચ્યા હતા. કિશન કાંટેલા ફરી એકવાર અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. કિશન, પહેલા દિવસથી Gujarat First આ અંગે અવાજ ઉઠાવતું રહ્યું છે કે આ મોટી માછલી તમે જોઈ લો, આ બધા ગુલદસ્તા લઈને ત્યાં ગયા હતા, તે ગેમિંગ ઝોનમાં તેમણે આનંદ માણ્યો હતો. આ બધાને શું ખબર નહોતી કે અહીંયા ફાયર સેફટી નથી, અહીંયા આખું મોતનો ઝોન રચાવા જઈ રહ્યો છે? અને હાઈકોર્ટે પણ આ જ સવાલ આજે પૂછ્યો છે. કિશન.
બિલકુલ, આપણે એ જ દિવસે કીધું હતું કે ભાઈ આ લોકો માત્ર નાના નાના લોકોને પકડશે, એટલે પટ્ટાવાળાને પકડશે, જેમ મોરબીની અંદર ટિકિટ વેચવાવાળાને પકડ્યો, હરણીની અંદર બોટ ચલાવવાવાળાને પકડ્યો, પણ મોટા માથાઓને નહીં પકડે. આ સાહેબ અમારી પાસે પુરાવા છે, આ પુરાવા છે સાહેબ, અને અમે જેની વાત કરતા હતા એ આ છે. Rajkot collector Shri Arun Mahesh Babu, S P Balram Meena, municipal commissioner Amit Arora, D C P zone one Praveen Meena and many others. આ એ તમામ અધિકારીઓ છે જે રાજકોટની ધુરા સંભાળતા હતા, એ આ તમામ અધિકારીઓ છે. અને હાઈકોર્ટે આજે સ્પષ્ટ કીધું છે કે ઉદ્ઘાટન સમયે જેટલા લોકો ત્યાં હાજર હતા એમના પર કેમ પગલાં લેવામાં ના આવ્યા. આટલા સિનિયર અધિકારીઓ, કાયદાના જાણકાર, આઈએએસ આઈપીએસ બનેલા અધિકારીઓ, અને જો આ અધિકારીઓને કાયદોનું ભાન ન હોય, આ અધિકારીઓને સલામતીની કોઈ ના પડી હોય, તો આવા અધિકારીને અધિકારી તરીકે રહેવાનો કોઈ હક નથી. માત્ર તમને તમારા ઘર ભરવા છે, તમને તમારા સેટિંગ કરવા છે, આ પ્રકારની બાબતો ના ચલાવી લેવાય. અને હાઈકોર્ટે આ લોકોને સ્પષ્ટ કીધું છે.
કે આ અધિકારીઓ જે ઉદ્ઘાટનમાં હતા, આ અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે તો અને તો જ એ કડક દાખલો બેસશે. વિકાસ, સ્ક્રીન પર દેખાતા એ તમામ લોકો છે કે જે આજે હાઈકોર્ટે કીધું છે કે છે કે આ લોકો ઉદ્ઘાટનમાં હતા, એ આ તમામ લોકો છે, આની સામે પગલાં લેવાય એ ખૂબ અને ખૂબ જરૂરી છે.
બિલકુલ, આભાર કિશન, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ એ જે મોટી માછલીઓની વાત હાઈકોર્ટે આજે કરી છે, કારણ કે આ બધા એવા ચહેરા છે કે જેમની જવાબદારી હતી રાજકોટની સુરક્ષાની. રાજકોટમાં આવી કોઈ ઘટના ન બને, આવું કોઈ સ્ટ્રક્ચર ઊભું ન થાય, ક્યાંક ને ક્યાંક જવાબદારી એમના માથે આવતી હતી. પરંતુ આ તમામ એવા અધિકારીઓ છે કે જે આજ ટીઆરપી ગેમ ઝોનના ઉદ્ઘાટન પ્રસંગે ગયા હતા, ત્યાં તેમણે આનંદ માણ્યો હતો, ગેમિંગ ઝોનમાં તેમણે ફન કર્યું હતું. જો કે શું તેમને ત્યાં દેખાયું નહીં કે અહીંયા તો મોતનો ઝોન તૈયાર થઈ રહ્યો છે? એટલે સવાલ એ છે કે આ બધા જે અધિકારીઓ છે, શું તેમને પણ તપાસ અર્થે બોલાવવામાં આવશે? શું જે ગેમ ઝોનના માલિકો છે, ગેમ ઝોનના જે કરતા હર્તા છે તેમની અને જે અધિકારીઓ છે તેમની શું કોઈ સંડોવણી છે ખરા? તે અંગે પણ તપાસ થવી જરૂરી છે. ગુજરાત ફર્સ્ટનું બઝર ફરી એકવાર વાગી ચૂક્યું છે. વધુ એક સમાચાર, રાજકોટ અગ્નિકાંડ બાદ હવે જિલ્લા કલેક્ટર એક્શનમાં આવ્યા છે. જી હા, પ્રભવ જોશી રાજકોટ જિલ્લા કલેક્ટર કે જેમણે હવે ભ્રષ્ટાચારી જે કર્મચારીઓ છે, ભ્રષ્ટાચારી અધિકારીઓ છે તેમને ચેતવણી આપી છે. કહ્યું, બિનખેતી અથવા તો અન્ય ફાઇલ પાસ કરાવવા જો ભ્રષ્ટાચાર કર્યો તો ખેર નથી, નાણાં લીધા હોય તો પછી પાછા આપી દેજો, અહીંયા આવું રાજકોટમાં નહીં ચાલે હવે, તેવી પ્રભવ જોશીએ સીધી જ ચેતવણી આપી છે. અમારી સાથે ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, પ્રભવ જોશી કે જેમણે ચાર્જ સંભાળતાની સાથે જ ભ્રષ્ટાચારીઓને સીધી જ ચીમકી, ધમકી કહીએ તો ધમકી કે અહીંયા હવે ભ્રષ્ટાચાર નહીં ચાલે, હવે સુધરી જજો.
જી ચોક્કસ, એક તરફ અગ્નિકાંડની ઘટના બની છે ત્યારબાદ વહીવટી અધિકારીઓ વિરુદ્ધ તપાસ થઈ રહી છે. મહાનગરપાલિકાની અંદર આ તપાસના દોર છે તે સતત ચાલી રહ્યા છે અને એવામાં હવે જિલ્લા કલેક્ટર છે તે એક્શનમાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર દ્વારા સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે કે જે પણ અધિકારીઓ કે જે પણ કર્મચારીઓ છે તે વહીવટિયા બનતા હશે અથવા તો તે વહીવટ કરતા હશે, એમાં પણ ખાસ કરીને જમીનની ફાઇલો જે સૌથી વધુ જો કોઈ ભ્રષ્ટાચારિત વિભાગ હોય તો તેમાં જમીનની ફાઇલો આવે છે, બિનખેતીની ફાઇલો આવે છે કે જેમાં સૌથી વધુ કરપ્શનના આક્ષેપ છે તે થતા હોય છે. ત્યારે આ પ્રકારની ફાઇલો છે તેમાં જો કોઈએ એક પણ પૈસા માગ્યા છે અથવા તો લીધા છે તો તેમની ખેર નથી, તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરીશ એવું સ્પષ્ટ સૂચના જિલ્લા કલેક્ટર છે તેમના દ્વારા આપવામાં આવી છે. આ ઉપરાંત જે પણ વચેટિયાઓ છે કે દલાલિયાઓ છે કે જે જિલ્લા કલેક્ટર કચેરી જેવી કચેરીઓ હોય છે કે જેની બહાર આટાફેરા કરતા હોય છે તેમના દ્વારા જો કોઈ પણ પ્રકારનો વહીવટ કરવામાં આવ્યો હશે તો તેમની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર છે તેમને જે પ્રભવ જોશી છે તેમને તેવી વાત મળી હતી કે આ પ્રકારના વહીવટ છે તે થયા હોય અથવા તો એ પ્રકારના નાણાંના લેવડ દેવડ થઈ હોય, એટલે એમને દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જો આ પ્રકારના કોઈ પણ નાણાં જમીનની કે કોઈ ફાઇલ ક્લિયર કરવા માટે જો કોઈ કર્મચારી કે અધિકારીએ લીધા હોય તો તે પરત આપી દેજો, બાકી તેમની ખેર નથી. જી.
બિલકુલ, આભાર ગૌતમ તમામ જાણકારી આપવા બદલ. હવે ચીમકી તો કલેક્ટરે આપી છે, પરંતુ શું ખરા અર્થમાં અહીંયા ભ્રષ્ટાચારીઓને ડામવામાં આવશે તેના પર પણ એક સવાલ છે. તો આ અમારી વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.